હેલો મિત્રો, શિક્ષક ભરતી બે હજાર પચીસ પરીક્ષા માટે આટલી ફી ભરવી પડશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. gset પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની અહીં દર્શાવેલ તમામ ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ મેળવી શકશો. ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા રાજ્યની પ્રાથમિક વિભાગની શાળાઓમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ખાસ શિક્ષક અભિયોગ્યતા કસોટી સ્પેશિયલ ટેટ વન બે હજાર પચીસનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે પરીક્ષા સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર પચીસમાં લેવાશે, જે માટે આઠ ઓગસ્ટથી ઓગણીસ ઓગસ્ટ સુધી ફોર્મ ભરી શકાશે. જનરલ કેટેગરીના ઉમેદવારોએ પાંચસો રૂપિયા અને અનામત કેટેગરીના ઉમેદવારોએ ત્રણસો પચાસ રૂપિયા ફી ભરવી પડશે. જય હિન્દ, જય ભારત.